એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અત્યારે લા ખરા બપોરે કોનો ફોન આવેલા? હલો, જગુભા, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો. ના હોય, ખરેખર એવું એમ ને? છોકરો તો અત્યારે પેલું કાર્ટૂન જોવા, પેલી ગેમ આવે અંદર કોક એરી. ના ના ના, તમે લઈને આવો, હું બેઠો છું હો. એ હારું, રોટલા બીજા કોઈ કરવા નહીં? ના ના, તમે લઈને આવે તો ચા પાણીની વ્યવસ્થા તો હું કરાવી દે. એ હારું હો. વાહ, ખરેખર લાલા.
કાનો ફોન કાકા, કાનો ફોન હતો?
બેટા લાલા,
કાકા,
તારા ભાગ્ય ખુલી ગયા, તારા ભાગ્ય. તને સોરી વાળા જોવા બનાવી.
મને બનાવજો.
આ પૈનાવાનો તારો ભા તને ઘોડીએ સરાવવાનો. આ બધા નાટક મેલ દેવા. લોટો હું આખો 2 મહિનાથી શીખવવામાં આમ લોટો ફેવર ફેવર કરી આ મોટામાંથી હાથ કાઢતી, મોટામાંથી એ આનો શોખ આવે બધો. હજી તો ભૂલતો નહીં તારો ભા. ઉભો થાજે. ઓ કાકાજુ સર, બંડુ ચોથી લાવેલા તું?
કાકા કાકા, કર્મ પડે તો પ્યાલે.
આ તો પેલા વિષ્ણુ રાણું નહીં?
હવે
આ ચડ્ડો મને શરમ નહીં આવતી લે? આના ચડ્ડા ભેગું તો જોજો. આ ના આ તતંગ કેવા કરે? આ તારા મેગી જેવા બાલ કપાવતો હોય તો લે, મેગી જેવા બાલ. ઓય બેહી જાઓ, ભોય બે, ભોય બે. પેલા સોરી વાળા જોવા આવી નીકળે. આ બધા તતંગ ના કરતો, નકર તારા બાપની આબરૂ જા અને તારું હગું નહીં થાય. નેટ નેટ હગું આવ્યું. હવે હું એ ફોર્મ પેલા લઈને આવી ને ઈવન પાહો એમ નહીં કહું કે મારો છોકરો ગોડો હ.
કેમ જોવા આવી મન?
આ તારામાં આવી તારો ભા જોવા ચાના આવી. પેલા જગુપા હગુ લઈને આયા. હું તો કહું હો વરા ના તાજો તે તમે હગુ લઈને આયા તો મારા છોકરાના ભાગ્ય ખુલી જાય ને તો હું દિવાળી તો ડાયરેક્ટ ઘોડી સરાઈ જ દેવો. ગમે તે કરીને ખર્ચો થાય જ થાય, પણ ઘોડીએ સરાઈ જ દેવો. એમાં પેલા ખાટલા ના એક બે ત્રણ ખાટલા લાવવા પડશે લે મારતો. ઉભા થા તું. હા તો ભર તું પેલી કોરા સાયકલ રહી ને બધી હમરીત મેળવા માંડ ફટાફટ. અને હું પેલા સોમાલાલ એમના તોથી બે ત્રણ ખાટલા લેતા આવું, કારણ કે કદાચ ગાડી બાડી ભરી ભરીને આવવાના હોય તો એ રાવરી જવા દે મને.
હાય, જસુભાન તો ફોન કરી દીધો હ. હવે ખાલી રાતાજી ઈવન જોડે જવાનું હ. રાતાજી વાત કરેલી છે કે આપણે જસુભાન છોકરો જોવા જવાનું હ. હવે જસુભાન તો ફોન કરી દીધો એટલે વાંધો નહીં. હવે રાતાજી ને જેઠાજી બે લઈ જવા જોવા જસુભાન છોકરો. ને જસુભા આલી ને રાતોજી આલી, બે ભેગા થઈને પૈસા બે ના બે સાઈડ પૈસા હોળવા છે. જવા દે મને રાતાજી જોડે.
આ જગુબાનો ફોન આવ્યો તો જગુબા કેટલા રહ્યા છે કે હું કોમે પડ્યા?
હા રાવતાજી આવો રા, આવો રા.
હા હા,
બોલો, કો તૈયાર થઈ બેઠે નહીં થઈ ગયા તૈયાર?
બોલો જવું. હા, તૈયાર જ છે, કઈ ની વાટ જોઈ જવું.
ભલા મોણા આપણે આગું કરાવીએ એમાં ચોય પહા ના હોય બા.
એવું છે, તમે બે હું પાણી લાવ થોડું.
તો હા પાણી પણ લાવો.
હા,
આપણે જસુભાના આગું કરાવીએ છોકરાનું, ના નહીં પણ 5, 10, 25 આલીને તો કરાવવું હો બાકી.
લ્યો પાણી લ્યો.
હા
લાવ, હું એ થોડું પીવું.
હોભળો, હગું એક નંબર છે હો.
બોલો. હા
હા છોકરો 10મું ભણે છે ને આમ ખમતી પાર્ટી છે, જાવ જલાલી તાણ.
હા, એવું છે.
આમ તમારી છોરીને કોઈ દુઃખ નહીં પડે, દુઃખ પડે ને તો આપણી ગેરંટી, બરોબર ને?
હા હા, એવું જ જોવે તાન.
હા એવું આપણે હગું કરાય, આપણે હગું કરાવીએ ને એ તો હવના બેરા પાર થઈ ગયા પાહા, ખબર હે ને?
હા હા, તો બેહો તાન, ચા મેલાઈએ થોડો.
હા ને કહું ના ના ભલા મને ચા નહીં પીયો.
એટલે બેહો કે યાર.
ના ના ચા પીવા રે ને તો આપડે જસુભાન તો મોડું થાય, જવાનું અમે ફોન કરી દીધો.
એવું છે, એટલે હારું હાલો તાન.
લો તા જેઠાજી કહેવાનું હોય.
આવો કેવું જ પડશે ને તાન, એકલા થોડા જ આવો.
હા તો જેઠાજી લઈ લે હતા આગળથી.
ચાલો જાઓ.
તો જલા અરે પંક્તિ પેલો લે શી ખબર આને રખડવા ના જતો રહ્યો હોય લે. અરે એના તતંગ ચાલુ કરી નાખે ને લે, હું ખાલી 5 મિનિટ જતો રહ્યો એમાં તો રાહા તાર બોલાઈ દે લે. અરે ઊભા તો કે ઊભા તો કે લે તમારા મેગી જેવો.
તું હો કાકા, તો આગળ તો કાકા
હેલે હમણાં તો ભલા નકા હમણાં પેલા બોકરિયા ગોળી કી ધાપે અમને રોતું હારું નહીં લાગી ન કર અમને તારો ભા પેલા હગુ લઈને આવી જગુ ભા ને ઈમોની તું ભોગો મારી બધો ખબર નહીં પડતી તને. એમાં પાહો લોટો આમ વ્યા જરા લે. અરે અમને એકી ફેરા અમને આમ જગુ ભાત આવી તારો ભા પણ તાર નાવાનું નહીં, આ બધું અમૃત નહીં પહેરવાના કપરા.
કેટલા લા જગ્ગુભા? ગોળી કાન ચલાવજો.
ઓહો જોજે લે, હજુ તો હગું નહીં થયું લે. અરે કોરીના શોખ રાખવા માંડ્યો લે. પેલા હગું કરો પછી કોરીના શોખ રાખજો. ઓય બે, ઓય બે બે હું ભાઈ બે દે નકા અરે સમજણ જ નહીં પડે. વાત ઓફર મારી તાન તતંગ ના કર નકા અમને કોણના પટ્ટા લાલ થઈ જાય તારો પા લોટો હજુ લોટો મેલતો નહીં. પેલા હોમાંથી પેલા છોકરી વાળા જોવા આવી ને એટલે આમ આમ લોટો મોટો ના કરતા. હજુ હાથ કાઢતા આમ હાથ નહીં ના કરતા લે, આમ હાથ નહીં ના કરતા,
તું કાકા હું પણ
હાથ નહીં ના કરતા તારા મોઢામાંથી બહાર અમને તક ઉપર તક અમને એક થાપે અમને એક ફેરા અમને સોબરું ઢીલું થઈ જાય તારો ભાત તારા મનમાં. પેલા અમને જોવા આવી ને એટલે તતંગ બતંગ કરતો નહીં ના કર્યા મારા આબરૂ ના આઈન થઈ જવા. અને નેટ નેટ લે હગાનો ઠા પર છે, હગાનો ઠા નતો પડતો. તને ગોડો સોરી કોણ આલે તને એમ કેજે ગોડાને કોણ આલે તારો ભાગ કોણ આલે?
તેમ ના લાવ.
કોઈ ગોડું હોય રહ્યું આલે.
હું ચો દેખાવ જુઓ કાકા.
તું તો પેલો રાજકુમાર લાગે મોટો ઐશ્વર્યા રાય જેવો.
કપિલ દેવ જો લાગે, કપિલ દેવ જો તારો ભા. હમણાં બે નકર અમને સોબરે ઢીલા થઈ જા મુલટી કરા. ગોધરા બોધરાનો વ્યવસ્થા કરું છો જીવ ગોધરા.
રાવતાજી, એક નંબર હકુ છો.
હા હા હા,
હા, પા ભૂલતારી કરી જ નાખજો.
ના ના કરી જ દઈએ. હારું વાત તો એમાં ચો વાટ જોવાની હવે.
આ જેઠાજી ઘરે, જેઠાજી ટોકો પાડે. જેઠાજી, ઓ જેઠાજી, ભલા મળે કેટલા રહ્યા?
આવો આવો જગુભા આવો.
હા, આયા કયો?
રાવતા ભાઈ
આવરા આવરા.
હેડો તાન ચા બા પીને જઈએ.
ના ના, ભલા મળે ચા પીયા રે તો મોડું થાય.
અલ્યા હેડો બુડો.
ના ના, ચા નહીં પીવો. આપડા પેલા જસુભા રહ્યા, જસુભા એને ઘેર આપણે કીધેલું હોય એટલે એક જ ચા પીવો.
હા હારું તાન હેડો.
લેવાળો તા.
તું ઉભો થા. પેલા આમના જગુ પાને હગુ બગુ લઈને આવી, આમના ગોધરા બોધરા આરો લાખવા પડી. ઠોકર મેલીને આવું. એટલે તારી અરે ઉભો થા કે તારા ભાઈ પેલા તાતા પગ લઈને તો અંદર બેઠો હી.
માં ઓલે નતું પાથર્યું કાકા.
પણ થા તારો બાપલા જગુભાને આવી, જગુભા માટે સાપ બાપ રાખવું પડશે ને. નેટ નેટ હગુ બગુ લઈને આયા, નકર કદી જિંદગીમાં તારો ઠાણા પર. ઉભા રે તું, તું પેલો ખાટલો તું હોય ઉભો રે, મને કશાની ખબર નહીં પડે ને પાહી. ઓય ઉભો રે, હું ખાટલો લઈને આવું પેલો.
જગુભા બુડો હગુ બગુ હારું કરાવજો પાછા, ઠપકો ના હાલવો પડે અમાર તમારે.
હા, અલે આ ભણા મોણા આપણે જગુભા આખું કરાવીએ ને કન ચોય પાસા ના પડીએ, તમને ખબર છે?
પેલા જગુભાને આવે એની પેલા તું ફટાફટ જતો રે, બોલાવ એટલે આવજો ઉપર.
હો જસુભા,
હા જગુભા આવો રે, આવો મેમ, આવો
આવરા આવો. અરે એ જસુભા,
અરે એમ ને,
લો
હા,
ખાટલો લો.
આ એમનું ઘર, આ બધું એમનો વારો, બધું એમનું.
હા એમનું ઘર છે એમ ને.
હા
ના ના સારું છે, આમ તો ઘર બર તો સારું છે.
હા, ના આગળવાની કરી બા.
એવું એમ ને.
હા, પાણી પીલા થાય.
હોકા જગુભા કોઈ આબામ તકલીફ બપલીક તો નહીં પડી ને?
ના ભલા મોણા, કોઈ તકલીફ નહીં, કશું નહીં.
હા, નકર અમારા પાસે પેલી રિક્ષાઓ છે મોરી હેડી, બધા પેસેન્જર ભરે ને તાના હેડ અપા રિક્ષા વાળે
ના ના, ટાઈમસર મળી ગયા સાધન તો.
એવું એમ ને?
હા હા, એટલે જસુભા આ કોણ છે?
બરોબર. હા બે તારા પાણી આબરૂ કાઢવા બે. અરે અમાર પેલા શંકરલાલ નહીં, એમના છોકરા છોકરો આવ્યો, થોડુંક ફરી ગયું, બીજું કોઈ નહીં.
એવું છે? એવું હો?
ગોડા વધારે કરે લાગે.
ફરી ગયું મહેમાન, બીજું કોઈ નહીં.
ના ના, દેવદુખ નહીં પાવ.
ના દેવદુખ તો એવું તો કોઈ નહીં, પણ થોડુંક ફરી ગયું, મગજ નહીં. હું આને મેલીને આવું નકર.
હા બરોબર. હા, મિલ જાઓ.
હા, એમ તો સમજણ પડે ભાઈ.
રામ રામ તો એમ તો બધા કરે. તું તારા બાપની આબરૂ કાઢવા આવ્યો છું લે? હમણાં હકામાં ભોગો મરા તો તારો પા તારું હગું તા નહીં. તું જતો રહે અહીંથી, હું તને હમણાં ખરી રહીને બોલાવા આવું. હું કીધું સમજ્યો તું? બોલજે ફેરથી.
સમજી ગયો કાકા.
હા, જતો રે.
હે જગુભા, આ તો આ આવરી જ કરે છે,
હા, એ છોકરો ગોડો હોય, બીજું કોઈ નહીં.
ઈયાનો જ નહીં ને.
ના ના, ભલા મોણા યુવાનો ના હોય, આપણે હગું આવું કરાવીએ યાર.
નકર ભાઈ અમારા ભયાની છોડી છે.
વાત સાચી, પણ આપણે એવું કરાવીએ જ નહીં ને યાર.
જગુબા,
હા
આપણે પેલા શંકરલાલ ને ઓળખતા હશો તમે?
હા, ઓળખ્યા જ ને.
એવા છોકરા છોકરો, મારા છોકરો પાસે પેલું ટિફિન હાલવા ગયો.
હા, તો હું ઓળખું જ છું યાર.
હા, ડોસીન ખેતરમાં બાજરીને લણતા હતા તે એક હાલવા ગયો.
હા,
કોણ
હા, બોલો, બીજું કેવું ચાલે? હા, વાવેતર બાવેતર કર્યો?
બસ હાલ તો શાંતિ હે. વાવેતરમાં તો કોણ મકાઈ આવી હે અને થોડુંક બાજરી ને બધું આવ્યું કોણ ભેગું.
હા, અરે ભલા મોણા, હું તો વરસાદ પડ્યો તો અમે એડા જ નહીં વાયા કો.
મારે જ પેલા નકરી મફળીઓ જતી રહી ને બુડો.
એવું છે?
હા, મફળીઓ 4 વીઘા વાળી.
હા બોલો.
આ રહ્યો ભલા મારો છોકરો, એ પોતે જસુભાનો.
અરે પોતે લે યાર, આવો છો લાયા ગોડા જેવો યાર. તમે જોયા બયા વાળું હગું કરાવવા આયા હો યાર.
જોલો જેઠાજી, છોકરો જોવો તો.
આ એરો છોકરો એમ.
હા હા, એ રહ્યો.
એટલે આ તો યાર એમને જોવા જ ખરા, એના રૂપ રંગ તો જોવા તમે બુડા આવો.
ના યાર, લુગડો પહેરવાય તો ઠેકાણું નહીં, જુઓ ખાલી
અલ્યા કમ્પ્લેટ ભલા મને એન્જિનિયર છે.
હું કમ્પ્લીટ છે યાર.
એટલે કર દો કદાચ રેડી, આવું હકું મરશે નહીં.
જગુભા વાયો વાયો
હા, બોલો ના,
પાંચ પછી કો હું આખા કરી નાખો, તમે તમારે ઠા પાડી નાખો, કારણ કે આ ગોર્ડન પછી જિંદગી ભર બીજું કોઈ મરવાનું નહીં.
એ તો વાત સાચી, પણ પૈણાઈ નાખશે આપણે, કોક કરીને પૈણાઈએ.
હે, તમે તમારે ગમે ત્યાં પાંચ પછી હું આખા લઈશ, તમે તમારે કરાવી નાખો.
હા હા, આલવા પર જો બા, બોલે એના પાસ આપ રાખજો.
હા, એનું ટેન્શન ના લો, ઘણો રૂપિયો મારા જોડે.
ના ભલા મને રેડી છે છોકરો.
એટલે હું યાર રેડી આ જોવા જ ખરા, અમારે તો છોડીની જિંદગી બગડા, તમે ભાઈ એવું હગું કરાવો હો.
ના બગડે ભલા મને, ભણેલો ભણેલો છે સુભા.
એન્જિનિયરની ડિગ્રી પાસ છે મારો છોકરો.
એવું છે, જો વાપરી ખાતાજી.
હા તો મહેમાન ખાલી થોડાક તતંગ કરે એ જ ને, બાકી આ સલમાન ખાન જેવો લાગે બુડો. ઉભો થાય છે બેટા, જો ખાલી.
આ જુઓ તમે જુઓ તો ખરા, એનું રૂપ તો જોવો યાર.
અરે
આપણા હગું કરવું નહીં.
તતંગ ના કરીશ, તતંગ ના કરીશ, નકર પટ્ટા લાલ પડી જાય તારા મનમાં. ના નાખ કે લોટો ભોય નાખ, ભોય નાખ. હમણાં તો ભરે આમ સેટ.
આ લોટા આના વળગાડ્યા છે.
જો કમ્પ્લીટ મારો છોકરો હીરો જેવો લાગે કે નહીં લાગતો?
હા, હીરો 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 છે.
હા,
માતાજી, તમને ગમે કે નહીં ગમતું?
મને તો લગી રે ગમતો નહીં યાર. જેઠાજીને પૂછો
જેઠાજી, તમને
ના, આપણને ગમતું નહીં.
છોકરો કેવો? હ,
છોકરો જો યાર બુડો પેલા ઉકેડામાં પેલા કચરો વેણતો એવો છોકરો બતાવો, તમને ખબર પડે કે નહીં પડતી યાર?
તો તમારે શરમ આવે નહીં આવતી લગી રે?
અરે વાત સાચી, પણ અમન જસુભાઈ બતાવ્યો, અમન છોકરો મને નહીં બતાવ્યો.
એટલે આપણા ઘરના થઈને આવા હગા લાવો તો એવું તમારે જોવાનું નહીં, જોવું નહીં પડતું?
એ વાત તો સાચી. હા, તો હું કરવાનું નહીં કરવાનું?
તો પછી ના, આપણે નહીં કરવું.
નહીં કરું.
ના,
હા, તો હું મહેમાનને કહી દઉં.
આ છોકરાના બાલ જુઓ, એના મેગી જેવા બાલ, પેલી બંગાળની ખાડીમાંથી ફરે એવો તો બુડો એવો એવો ફરે હે.
એ તો સાચી હવે, સાચી વાત, હવે તો હગું ના કરાય ને કાબરું જાય.
ઓ પા, તમારે કોઈ પોચ પછી લેવાના તો નહીં નથી.
ના ના.
કોઈ લાલચ નહીં આલી ને?
ના ના, લાલચ કોઈ લાલચ નહીં, હું પૂછી દઉં.
ઓ કહેજો પાછા.
હા હા, પૂછી દઉં. ઓ જસુભા, અમાવ.
જગુભા ફાઇનલ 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 ઉભો થા તમે તમારા હવે. પેલા તાર એ હા હારો પેલા 500 રૂપિયા આલી એટલે ડાયરેક્ટ લઈ જ લેજે હો કીધું. હા
500 રૂપિયાના સપના જો.
સપના આવું બોલો ફૂટો પેલા સપનામાં તમે તમારે તમે
કાલની ખાડી આવ્યો એવો લાગે છે ભલા મોણ.
તે મારો છોકરો સીધો ફૂટો બંગાળની ખાડીમાંથી આવ્યો તો લાગે જોજો. આ એની બંડી, આ એનો ચડ્ડો, આની ફેશન પેલું હું કહેવાય લોટાવાળી.
હા, પણ વાત સાંભળો, મને નહીં લાગતું તમારો છોકરો પણ 12 મહિના લગભગ વાઢો રખડશે.
હા હા હું બોલો ફૂટો આવું તમે 12 મહિના ઓટો રખડશે એટલે
હા વાત, હા તો પણ વાત સાંભળો, એના ખેલ તો કેવા કરે ભલા મોણા, મેના મારી આબરૂ કાઢે એમ કર્યું હો.
બીજું કોઈ નહીં જગુ બારે ખાલી થોડાક બાલ વધી જાય જો. અરે બાલ, એના બાલ કપાવાના હી અને એના ટી શર્ટ પેલી ખલ્લા કક્કા જેવી પહેરા ને એ થોડીક ફીટ પહેરાવાની હે અને ચડ્ડો પહેરાવાની હો પેન્ટ પહેરાવાનો હા.
પણ આ તો બહુ કીધું તું જસુભા કે છોકરો મેટી ગેટી રાખજો, તમે તો ચો રાખ્યો ભલા મોણા.
અને શી ખબર પેલી આરી એક્શન કરે ને, આરી એક્શન, આરી એની એક્શન ખાલી સુધરાવવાની હે, બીજું કોઈ નહીં.
હા હા,
મારા છોકરામાં લગાડે ખોમી નહીં.
આ ખોમી વાત સાચી તમારી, પણ હવે ના પાડે એટલે શું કરશો?
હે તમ તમારે હું 5-25 નું કરાવરાવું.
હા હા, તે તો હું કહું, હું તમે બે બે દાડ ચીરે ફોન કરી, બરોબર?
હા હા તે તો હતો ને હો.
સારું
બે બે હવે તું એ અમે આબરૂ કટાઈ તારા બાની. તું ખાલી મહેમાનને જવા દેજો, તારા સોબરા તોડી ના નાખો ને તો મારું જસુભા નોમ બદલી નાખું વરરા ખાલી. બે હા હેડું.
જસુભા, લો તમે હેડીએ.
હા
હા, આવ આવજો તાર. જસુભા,
આવજો આવજો
એ આવજો તાર.
બે દાડ ચીરે જા બાલો.
હો. એ હારું તો જીલે પેલી કાળી પાઇપ ભરો કા.
વાગો કાકા, વાગો છો.
તારા લીધે તારા બાપની આબરૂ જેલા ખબર નહીં પડતી તને? ના ના ના, તને થોડી કઈ શરમ નહીં? પેલા જગુ આટલા આઈન એમનામ ટાલા હાથે જતા રહ્યા એટલે મારી આબરૂ હું લે. તારો બા તને કીધું તું કે આવા તતંગ ના કરીશ, આવા તતંગ ના કરીશ, પછી ખબર સુધારતો જ નહીં. હરમ આટકાનો થઈ ગયો અલે આર્યો ના ઠૂંઠી કે તને લંગડીયા નહીં આવે લે. હવે તું પૈણ તમ તો માર. તારો બા તારા ભાઈએ કીધું તું કે લા સુધાર સુધાર, પણ હરમ આટકાનો થઈ ગયો અને ના સુધરે ના જગુપા જોડે મારી આબરૂ કટાવી પડી. ઉપર હવે તું ઉપર હવે મારું તારું તારું મારા કોઈ કામ નહીં. જગુભા જોડે આબરૂ કટાઈ અને મારી હરમ આટકાના, હરમ આટકાનો ચમ થઈ જાય હરમ આટકાનો? આ ગોદરા બોદરા આવું કરવાના એમનામ ખાલી. તું ઉપર નકર તારા જોડે આવું ઉપર.
જીજે ચોબીની બધે ચર્ચા રે વાલા.